તડે દોડી ગયો હતો અને પોલીસે લાશનો કબજો લઈ પીએમ હોસ્પિટલે ખસેડી હતી હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિસ્તિયા ચાર રસ્તાથી મકાઈ પુલ પાસે ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે અને એની અંદર ખૂન બનાવ બનવા પામે છે જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાવો તથા આ કામના આરોપી જે છે એ ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે પંડત ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થાય અને એ ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કરાઈ ગયા અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુ એના સાત આઠ ભાગે હા મારી દીધેલ જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક એકસો આઠને ને બોલાય એને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ તો ત્યાં સિવિલના ડોક્ટર શ્રી એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં ગુનો ગુનો દાખલ કરવામાં આવે છે તો આરોપી અત્યારે અટકાયત આ આરોપી અત્યારે ત્યાંથી પોતા નાસી ગયેલ છે અને તપાસ ચાલે છે કેટલા વાગ્યાનો બનાવ હતો ને તપાસ આ કા બનાવ સવારના 5:30 વાગ્યાનો છે અને પોલીસે જાણ થતા પોલીસ સાથેની ઘટના સ્થળે પહોંચી ગઈ અને